વડોદરા કોંગ્રેસ દ્વારા અકોટા વિવાંતા હોટલની સામે પડેલા ભુવાથી શરૂ કરી મુજમહોડા સુધી જનજાગૃતિ યાત્રા કરી. વડોદરા કોંગ્રેસ દ્વારા અકોટાથી મુજમહોડા જતા રસ્તા પર વારંવાર ચંદ્ર આકારના મોટા મોટા ભૂવા પડી રહ્યા છે, જ્યાં સ્થાનિકો અને રાહદારીઓના જીવના જોખમરૂપ બની ગયા છે. તે બાબતે જનજાગૃતિ લાવવા અને કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘતા ભ્રષ્ટાચારી તંત્રને જગાડવાના પ્રયાસ રૂપે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અકોટા વિવાંતા હોટલની સામે પડેલા ભુવાથી શરૂ કરી મુજમહોડા સુધી જનજાગૃતિ યાત્રા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભાજપના ભ્રષ્ટાચારના બેનરો સાથે વડોદરા શહેરના કોંગ્રેસ કાર્યકરો, કોંગ્રેસ કાઉન્સિલરો તથા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત તમામ કોંગ્રેસ કાર્યકરોએ જનજાગૃતિ યાત્રામાં જોડાયા હતા.
વડોદરાની પ્રજાએ ભાજપના નેતાઓ પર પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ નહીં, ત્રીસ ત્રીસ વર્ષ વિશ્વાસ કરીને વોટ આપ્યા. સામે ભાજપે વડોદરાની પ્રજાને શું આપ્યું? વિશ્વાસઘાત આપ્યો. બીજું શું આપ્યું? તો કે ભ્રષ્ટાચાર આપ્યો, ભય, ભૂખ આપી. અને વડોદરામાં જે પ્રજા કોર્પોરેશનમાં વેરો ભરે છે એની સામે પાયાની સુવિધા નથી આપી શકતા. વારે ઘડીએ ભૂવા પડે. આ રોડ જે અકોટાથી મુજમહોડા જાય છે, આ રોડનું નામ અમે ભૂવા રોડ આપ્યું છે. કેમ? કારણ કે સત્તરથી વધારે ભૂવા અને પોણા બે કરોડનો ખર્ચો આ ભૂવાને ભરવામાં. તો ભાઈ, કોના પૈસા તમે દિવાળી કરો છો? આ વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનરે લાઇટો લગાવી જગમગાટ જગમગાટ કરી દીધું. કોના પૈસે ભાઈ? પ્રજાના પૈસે છે. પણ તમારી પેલું કહેવાય ને કે ચાર દિન કી ચાંદની ફીર અંધેરી રાત. દોઢ કલાક વરસાદ પડ્યો, કુદરતે આ લોકોને સાચો અરીસો બતાડી દો કે વડોદરાનો વિકાસ નહીં, વિનાશ કર્યો છે. ભલે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ભાજપના નેતાઓને બચાવવા ગમે તેવા તાઇફા કરે, તમે ગરબા રમો, તમે ઝુમકા ગીરા પર ડાન્સ કરો, તમે ક્રિકેટ રમો, પણ વડોદરાની પ્રજાને ગયા વર્ષનું પૂર યાદ છે. વડોદરાની પ્રજાને યાદ છે કે સ્મશાનના નામે તમે ભ્રષ્ટાચાર કરો છો. વડોદરાની પ્રજાને યાદ છે કે ચૌદ નિર્દોષ લોકો હરણી બોટકાંડમાં મરી ગયા. અને એના સિવાય આ વડોદરાએ આ વડોદરાને જે ખાડોદરા બનાવ્યું, મચ્છરો નગરી બનાવી, એ બધું વડોદરાની પ્રજાને યાદ છે. અને આવનાર દિવસમાં પ્રજા અમને સબક પણ શીખવાડશે.
વડોદરા શહેર એ સર સયાજીરાવ ગાયકવાડની સંસ્કારી નગરી, શિક્ષણ નગરી, ધર્મની નગરી અને સુંદર નગરી હતી, સ્વચ્છ નગરી હતી. આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનની અંદર જે સર સયાજીરાવ ગાયકવાડજીએ દીર્ઘદ્રષ્ટા હતા, એમણે જે નામો આપેલા, એમના શાસનના નામો, એને ભૂલીને હવે ભુવા નગરી, ખાડોદરા નગરી, મચ્છર નગરી, ઉભરાતી ગટરોની નગરી, ગંદા પાણીની નગરી અને હવે પૂરની નગરી પણ બની ગઈ. ત્યારે અમે આ જે જન આક્રોશ રેલી કાઢીને આજથી શરૂઆત કરી છે. વડોદરા શહેરના લોકોને જણાવવા માંગીએ છીએ કે તમારા વેરાનું વળતર તમે હવે માંગો. ત્રીસ વર્ષથી તમે શું જોયું? વડોદરા શહેરના નાગરિકોને ત્રીસ વર્ષથી શું મળ્યું?
એ કબીર, તો સૂત્રો.
બે ટાઈમ પાણી હતું તો એક ટાઈમ કરી દીધું.
સ્વચ્છતા તો જાહેર માર્ગો પર જ થાય છે. આંતરિક સ્વચ્છતા બંધ કરી દીધી, સ્વચ્છતાના નામે ટેક્સ ઉઘરાવવાના ચાલુ કરી દીધા. પાણી તો પાણી ચોખ્ખું નથી મળતું, ગટરો ઉભરાય છે. તો વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ અને આ વખતે વડોદરા શહેરના નાગરિકો એમના વેરાનું વળતર માંગવાના છે અને ચોક્કસ પરિવર્તનનો માહોલ આજે ફૂંકાઈ ચૂક્યો છે. વોર્ડ નંબર બારમાંથી શરૂઆત કરી છે. ભુવા રોડ આ નામ પડી ગયું, એટલા મોટા ભુવા પડ્યા. અમારા રાકેશભાઈ છે, અમારા ચિરાગભાઈ છે, રોજે રોજ એ આને ઉજાગર કરે છે. ત્યારે વડોદરા શહેરની જનતા આ વિશે જાગૃત બને અને આગામી ઇલેક્શનમાં આનો જવાબ આપે એવી હું અપેક્ષા રાખું છું.
મેડમ, આ જે કરી રહ્યા છો, તંત્ર જાગશે?
તંત્ર તો જાગે જ છે. જો ગઈકાલે જે અહીંયા ભુવાનું એ હતું તો જેવો કોંગ્રેસે મેસેજ મૂક્યો ને એવું તરત જ તેમણે આ બધું પૂરવું પડ્યું. એટલે તંત્રને તો કોંગ્રેસ એક્શનમાં આવે છે ને ત્યારે રિએક્શન આપવું પડે છે, બરાબર? અને કોંગ્રેસ છે ને, કોંગ્રેસ એ છેક સુધી એક્શન મોડમાં રહેશે અને રિએક્શન રાત દાડો લેવાનું જ છે કોર્પોરેશનના સત્તાધીશો જોડે અને વહીવટી તંત્ર જોડે.